SURAT ના રિંગ રોડ ઓવરબ્રિજ પર બેકાબુ બનેલા કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. બેકાબુ કાર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટમાં લઈ ટ્રાફિક POLICE ચોકીમાં ઘુસાડી હોવાની ઘટના બની છે. SURAT માં અકસ્માતના કેસો અવારનવાર બનતા રહે છે, ત્યારે મોડી રાત્રે SURAT ના ટ્રાફિકથી ધમધમતા રિંગ રોડ બ્રિજ ડિવાઈડર કુદાવી રોંગ સાઈડમાં ઘૂસેલા ચાર કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા એક એક્ટિવા ચાલકને અડફેટમાં લઈ બ્રિજ પર બનાવવામાં આવેલી ટ્રાફિક પોલીસની ચોકીમાં આખી કાર ઘુસાડી દીધી હતી. કારનો આગળનો બોનેટ સહિત ટાયરમાં પણ મોટું નુકસાન થયું છે, જ્યારે એક્ટિવા ચાલક અને કાર ચાલકને પણ ઈજા પહોંચી હતી. SURAT માં રેલવે સ્ટેશન તરફથી રિંગ રોડ બ્રિજ ચડીને એક Brezza car number G J five R F nine zero five સિક્સનો ચાલક પૂરપાટ ઝડપે ઉધના તરફ જઈ રહ્યો હતો. દરમિયાન બ્રિજ પર પૂરપાટ ઝડપે જતી કાર પરથી કાબુ ગુમાવી દીધો હતો. ત્યારબાદ ડિવાઈડર કુદાવીને કાર રોંગ સાઈડમાં ઘૂસી ગઈ હતી. સામેથી આવતા એક્ટિવા ચાલકને અડફેટમાં લઈ લીધો હતો. એક્ટિવા ચાલકને અડફેટમાં લીધા બાદ પણ કાર રોકાઈ ન હતી. બ્રિજ પર જ બનાવવામાં આવેલી ટ્રાફિક POLICE ચોકીમાં કાર ઘુસાડી દીધી હતી. કાર એટલી સ્પીડમાં હતી કે જો બ્રિજ પર ડિવાઈડર ન હોત તો ત્રીસથી ચાળીસ ફૂટ નીચે કાર ખાબકી જાય તેવી શક્યતાઓ હતી. આ અકસ્માતમાં કારને આગળની સાઈડના બંને ટાયર અને બોનેટ સહિતમાં ભારે નુકસાન થયું છે.